નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના ચેનલ the technical Gujarat પર. આજનો વિડિયો છે એક એવા ઇશ્યુ પર જે ક્રોર્સ લોકો માટે તકલીફનું કારણ બની ગયું છે, રિલાયન્સ જીઓનું સર્વર ડાઉન. શું ખરેખર Jio Nationwide બંધ થઈ ગયું છે? શું તમારા ફોનમાં પણ નેટવર્ક ન આવી રહ્યું છે? આવો જાણીએ આજે સંપૂર્ણ વિગત. પાર્ટ 1: શું થયું છે? પાઇપ. આજ સવારે દેશના અનેક વિસ્તારોમાંથી ફરિયાદો મળવા લાગી કે Jio નેટવર્ક મળી રહ્યું નથી. કોલ જતો નથી, ન ઇન્ટરનેટ ચાલે, ન વોટ્સએપ કોલ થાય. ડાઉનડિટેક્ટર જેવી સાઇટ્સ પર હજારો લોકો રિપોર્ટ કરી રહ્યા છે કે Jio નેટવર્ક કટ થઈ ગયું છે. સાથે જ ટ્વિટર એક્સ પર પણ Jio Down trend કરવા લાગ્યું. પાર્ટ 2: સૌથી વધુ અસર ક્યાં પડી? આ નેટવર્ક સમસ્યાની સૌથી વધુ અસર જાણીતી મેટ્રો શહેરોમાં જોવા મળી, જેમ કે મુંબઈ, દિલ્હી, અમદાવાદ, સુરત, ચેન્નાઈ, કોલકાતા અને નાના શહેરો અને ગામડાઓમાંથી પણ સમાન ફરિયાદો મળી છે. પાર્ટ 3: શું હતી ખામી? પાઇપ. Jio તરફથી ઓફિશિયલ જાહેરાત મુજબ આ તકેદારીભર્યું ટેકનિકલ ઇશ્યુ છે. Server overload, DNS configuration error, planned maintenance જે સામે અટકાવ ન થઈ શક્યું. હાલમાં જીઓની ટેકનિકલ ટીમ કાર્યરત છે અને તેમનું કહેવું છે કે જલ્દી સર્વિસ પુનઃપ્રારંભ થશે. પાર્ટ 4: લોકોની હાલત અને રિએક્શન. IT ક્ષેત્ર, વર્ક ફ્રોમ હોમ કરનારા કર્મચારીઓ, સ્ટુડન્ટ્સ, ઓનલાઈન ક્લાસીસ વાળા વિદ્યાર્થી અને ઇવન ઓલા, ઉબર ડ્રાઈવર્સ પણ ઘણી તકલીફમાં મુકાયા. સોશિયલ મીડિયામાં મીમ્સ અને ગંભીર રિએક્શન બંને જોવા મળ્યા. એક યુઝરના મેસેજ મુજબ, "મારા ડેટા પ્લાનમાં ઇન્ટરનેટ છે, પણ મોબાઈલમાં બસ નો સર્વિસ લખાય છે." પાર્ટ 5: તમે શું કરી શકો? જો Jio નેટવર્ક ન મળે તો: 1. ફ્લાઇટ મોડ ચાલુ બંધ કરો. 2. મોબાઈલ નેટવર્ક સેટિંગ્સમાંથી નેટવર્ક સર્ચ કરો. 3. Jio એપ ખોલીને સ્ટેટસ ચેક કરો. 4. વાઈફાઈ મારફતે કનેક્ટ થાઓ. 5. સિમ કાર્ડ રીઇન્સર્ટ કરો. જો તકલીફ યથાવત રહે તો @JioCare Twitter પર ફરિયાદ કરો. મિત્રો, ટેકનોલોજીમાં કોઈ પણ કંપની માટે ડાઉનટાઈમ સામાન્ય બાબત છે, પણ Jio જેવી મોટી કંપનીમાં આવું નેશનવાઇડ બને એ ચિંતાનું કારણ છે. શું તમારું પણ Jio ચાલતું નથી? નીચે કમેન્ટમાં તમારું શહેર લખો અને તમારું અનુભવ પણ શેર કરો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને દરેક ટેક અપડેટ માટે જોડાયેલા રહો the technical Gujarat સાથે. ધન્યવાદ. ફરી મળશું આવી જ એક નવીન માહિતી સાથે.